અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં અત્યાર સુધીનું સૌથી મોટું ડિમોલેશન માનવામાં આવી રહ્યું છે, જેમાં અંદાજિત 1500ની આસપાસ પાકા મકાનો, ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા છે. ચંડોળા તળાવમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રીતે લોકો રહેતા હોય તે પ્રકારની વાત પ્રશાસનની સપાટી આવી હતી અને આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તેના મામલાના સંદર્ભમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણ સાથે દાણી લીમડાના કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે આ મામલે અમદાવાદના મ્યુનિસિપલ કમિશનર તેમજ ગુજરાતના મુખ્યમંત્રીને રજૂઆત કરી છે અને શું માંગ કરી છે, વિગતે વાત કરીએ. શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક 450 વાર પ્લોટમાં 500 વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં 6 બેડરૂમ આવેલા છે, 2 મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં એક મોટું ડિમોલેશન તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત 50થી વધારે જેસીબી, 60થી વધારે ડમ્પરો, 2000થી વધારે પોલીસ ફોર્સ સાથે અંદાજિત 1.5 લાખ સ્ક્વેર મીટરની આસપાસની જે ચંડોળા તળાવમાં આવેલી જગ્યા છે, જ્યાં ગેરકાયદેસર બાંધકામ હતું તે બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. જેમાં ઝૂંપડાઓ, પાકા મકાનો મળી અંદાજિત 1500ની આસપાસ આ સંખ્યા હતી અને તમામ આ મકાનો તોડી પાડવામાં આવતા પરિવારજનો બેઘર થયા છે, તેમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી મળી. આને લઈને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સાથે તંત્રએ કોઈ નોટિસ નથી ફટકારી અને આવીને સીધા કહેવા લાગે કે તમે 2 કલાકમાં ઘર ખાલી કરી દો તેવા આરોપ પણ ત્યાંના લોકો લગાવી રહ્યા છે અને તેમનું કહેવું છે કે તેમને સામાન કાઢવાનો પણ સમય મળ્યો નથી. આ તમામ બાબતના સંદર્ભમાં એમસીના વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણ સાથે દાણી લીમડાના ધારાસભ્ય શૈલેષ પરમારે આ મામલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરને રજૂઆત કરી છે. એટલું જ નહીં, ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળીને પણ જે ચંડોળા તળાવમાં મેગા ડિમોલેશન કરવામાં આવ્યું છે તેમાં જે લોકો બેઘર થયા છે તેમને વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરાવવા માટે માંગ કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે શહેઝાદ ખાન પઠાણ તે સાંભળી લો.
કમિશનરને આપ રજૂઆત માટે ગયા હતા. બે વિષય અગાઉના ગઈકાલે ધ્યાનમાં આવ્યા. 21માં અને 23માં પત્ર લખીને તમે પોલીસ અને કલેક્ટરને પણ જાણ કરી ત્યાં લલ્લુ વિશે.
देश की और ahmedabad शहर की सेफ्टी और सिक्योरिटी पे कभी कोई प्रश्न नहीं उठ सकता। जब सेफ्टी और सिक्योरिटी की बात आती हो तो गुजरात पुलिस द्वारा जो कल चंडोला विस्तार में डिमोल्यूशन किया गया है, चाहे वो लल्ला बिहारी का प्लॉट हो या कहीं ना कहीं इलीगल इमिग्रेंट्स ऐसे बांग्लादेशियों का जो डिमोल्यूशन किया गया है, उस कार्य को कहीं ना कहीं हम सराहनीय मानते हैं कि इलीगल इमिग्रेंट्स हिंदुस्तान में नहीं बस सकते। सबसे बड़ी बात तो ये आती है कि 3 वर्षों पहले 2021 में, 2023 में यही लल्ला बिहारी के विरुद्ध में कलेक्टर श्री को, म्युनिसिपल कमिश्नर श्री को लिखित रजूआत 2 बार की गई थी कि ऐसे चंडोला तालाब, जो कि छोटा चंडोला तालाब जिसको गिना जाता है, वह 30 से 40 ट्रैक्टर रोजाना डंप होते हैं, लेकिन कोई प्रकार की कार्रवाई नहीं की गई। उस समय कहा गया कि ahmedabad म्युनिसिपल कॉरपोरेशन के पास इसका पोजीशन नहीं है और कोई कार्रवाई नहीं की गई। अब सबसे बड़ी बात तो ये आती है कि कल की कार्रवाई में बहुत अच्छा कार्य मैं मानता हूं कि वो लल्ला बिहारी का प्लॉट हो या बांग्लादेशी जो विस्तार थे उनको वहां से हटाया गया। लेकिन सबसे बड़ी बात तो ये उठती है कि धीरे धीरे मैं मानता हूं कि चंडोला विस्तार में 100% में से 70 से 75% ऐसे लोग हैं जो भारतीय देश के नागरिक हैं, जिन्हें उनका हक मिलना चाहिए, जो पिछले 50 वर्षों से वहां पर रह रहे हैं। ahmedabad म्युनिसिपल कॉरपोरेशन यदि कलेक्टर से अपना पोजीशन लेता है तो आज मैं और हमारे MLA शैलेश भाई परमार, तो ahmedabad म्युनिसिपल कमिश्नर श्री को मिलकर यह रजूआत की गई है कि जो भी भारतीय लोगों के मकान आप लोगों ने तोड़े हैं उन सभी को उनका हक मिलना चाहिए, उन सभी लोगों को मकान देने चाहिए, क्योंकि ahmedabad म्युनिसिपल कॉरपोरेशन की पॉलिसी है कि 2010 के पहले जो भी झुपड़पट्टी बनी थी, यदि ahmedabad म्युनिसिपल कॉरपोरेशन उसे तोड़ता है तो उन्हें उनका मकान देने की जिम्मेदारी ahmedabad म्युनिसिपल कॉरपोरेशन की है। और आज हम आपके मीडिया के चैनल के माध्यम से भी चंडोला विस्तार की जनता को भी कहना चाहते हैं कि अब जो कोई भी बांग्लादेशी आपके बाजू में यदि रहने आता हो तो उन सबको हटाने का कार्य और पुलिस को इन्फॉर्म करने का कार्य हम सबका बनता है, क्योंकि देश की सिक्योरिटी पे कभी कोई सवाल नहीं होना चाहिए। और हमारी ये मांग है कि जो भी भारतीय नागरिक इस पूरी ड्राइव में जिसका भोग बनाया गया, जिनके घर टूटे गए, उन्हें घर दिलाने का कार्य कांग्रेस पार्टी, हमारे MLA और हम लोग आज जब रजूआत की गई है तो आने वाले समय में यदि उनको घर नहीं मिलता भारतीय नागरिकों को, तो कड़ा आंदोलन ahmedabad म्युनिसिपल कॉरपोरेशन में करने में आएगा।
આ 2000 10ની આસપાસ સરકારે એવું કીધું હતું કે કોર્પોરેશન આ પ્લોટનો કબજો લઈ લે. કોર્પોરેશન ગઈકાલે એવું કહેતું હતું કે પોલીસ જે યાદી આપી એ પ્રમાણે અમે ડિમોલેશન કર્યું. બીજી બાજુ પોલીસ એવું કહે છે કે આ તો કામ કોર્પોરેશનનું છે, અમારું કામ જ નથી.
सबसे बड़ी बात तो ये है कि जब मैं हूँ, हमारे MLA ने कितनी बार ये पत्र लिखा गया था कि चंडोला तालाब का डेवलपमेंट होना चाहिए। यदि उसी समय ये डेवलपमेंट हो गया होता तो आज इस प्रकार की नौबत नहीं आती और ये जो मेगा डिमोलिशन करने की ज़रूरत नहीं होती। जो गरीब जनता है उन्हें उनका मकान मिल गया होता। और मैं मानता हूं कि ये जो लल्ला बिहारी जैसे जिन लोगों ने कब्जा करके रखा है और बांग्लादेशियों का मुद्दा नहीं उठता। लेकिन सबसे बड़ी बात तो यह है कि जब कलेक्टर ने बार बार पत्र लिख दिया है कि हमने चंडोला का पोजीशन ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन को दे दिया है, लेकिन फिर भी ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन वो पोजीशन लेने को तैयार ना होता हो, नो मैंस लैंड यदि चंडोला विस्तार को बनाया जाता हो और कल अचानक ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन डिमोलिशन करने आ जाता हो, तो ये साफ बताता है कि ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन ने चंडोला का पोजीशन अपने पास ले लिया है। और अब यदि कोई भारत के नागरिकों का घर तोड़ने में आता है तो ahmedabad म्युनिसिपल
આપે સાંભળ્યા હતા એમસીના વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણ. તેમણે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા માટે તંત્ર પાસે માંગ કરી છે. ત્યારે દાણી લીમડાના ધારાસભ્ય શૈલેષ પરમારનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
રજૂઆત અને આટલા સમયથી કોર્પોરેશનને, કલેક્ટરને, પોલીસ કમિશનરને જાણ કરી હોવા છતાંય લલ્લા બિહારી જેવા જે લોકો છે ત્યાં ફૂલ્યા અને ફાલ્યા અને આજે પરિસ્થિતિ એવી આવી કે 5,000 સ્ક્વેર ફીટમાં એણે પોતાનું ફાર્મ હાઉસ ઊભું કર્યું અને લાખોની જે કમાણી એ કરી રહ્યો હતો. એ સિવાય પણ બીજા લોકો માટેની રજૂઆત થઈ હતી. કેટલી આમાં નિષ્કાળજી કોર્પોરેશનની પણ છે, કલેક્ટરની પણ છે, પોલીસ કમિશનરની પણ છે અને સરકારની પણ છે.
જે રીતનું ગુજરાત સરકાર દ્વારા સમગ્ર રાજ્યની અંદર બાંગ્લાદેશના નાગરિકોને પકડવાનું જે એક મોટું ઓપરેશન ગુજરાત સરકાર દ્વારા જે કરવામાં આવ્યું, એના ભાગરૂપે ચંડોળા તળાવમાં પણ હજારોની સંખ્યામાં ત્યાંના નાગરિકોની ધરપકડ કરવામાં આવી હતી અને પૂછપરછ કરવાને અંતે 100થી પણ ઓછા બાંગ્લાદેશી નાગરિકો ત્યાંથી મળી આવ્યા છે. એ પણ શંકાસ્પદ ધારામાં અત્યારે પણ છે. ભૂતકાળમાં પણ અને આજે પણ હું વર્ષોથી કહેતો આવ્યો છું કે બાંગ્લાદેશી વસ્તી ચંડોળા તળાવમાં ફક્ત બાંગ્લાદેશી લોકો જ રહે છે એવી જે માનસિકતા, એક અપપ્રચાર જે ઊભો કરવામાં આવ્યો હતો, એ સરકારને પણ વિનંતી કરી હતી કે તમે તમામ જગ્યાએ તપાસ કરો, જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. અને પરિસ્થિતિ એવી થઈ કે પોલીસ દ્વારા જે ડ્રાઈવ કરવામાં આવી, ડ્રાઈવ કર્યાના બાદ 100થી ઓછા લોકોને બાંગ્લાદેશ તરીકે ત્યાં આગળ ઓળખ થઈ. આજે પણ કહું છું કે ત્યાં ફક્ત અને ફક્ત ગુજરાતી લોકો રહે છે, એક ધર્મના લોકો નથી રહેતા, હિન્દુ ધર્મના મુસ્લિમ ધર્મના બંને લોકો રહે છે, 50 વર્ષોથી રહે છે. વાત આવી લલ્લા બિહારીની. કેમ પોલીસને એમ આજે પોલીસ એમ સ્ટેટમેન્ટ કરે છે ક્રાઇમ બ્રાન્ચ કે ત્યાં અલ કાયદાના આતંકવાદીઓ રહેતા હતા, ડ્રગ્સનો કારોબાર ચાલે છે, દેહનો કારોબાર ચાલે છે. તમારી આઈબી શું કરતી હતી? પોલીસની શું હપ્તા ખાતી હતી? તમને ખબર હતું કે આ રીતના જે બનાવો બનતા હતા તો પોલીસ શું કરતી હતી? શહેઝાદ ખાન પઠાણ હોય કે હું, અમે લેખિતમાં જાણ કરી છે કે આ લલ્લા બિહારી દ્વારા ઇનલીગલી બાંધકામો થઈ રહ્યા છે, મોટા પ્રમાણમાં કબજો કરી દેવામાં આવી રહ્યો છે, ઇનલીગલી પ્રવૃત્તિ ચાલે છે. પોલીસ કેમ તે વખતે જાગી ના, અત્યારે કેમ જાગી? પણ એ વાત એટલા માટે કહું છું કે જે પણ બનાવો બનેલા છે કે જે પણ અત્યારે પોલીસ દ્વારા, કોર્પોરેશન દ્વારા એક્શન લેવામાં આવ્યા છે, અમે અત્યારે મ્યુનિસિપલ કમિશનર શ્રીને મળીને રજૂઆત કરી છે કે જે લોકોના મકાનો, જે ભારતીય નાગરિક છે, જેની પાસે 50 વર્ષથી જે લોકો રહે છે, જેની પાસે પુરાવા છે, એ લોકોના જે મકાનો તોડવામાં આવે છે એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે. જે વર્ષોથી ત્યાં રહે છે, મેં કીધું ગઈકાલે પણ કીધું હતું, આજે પણ કહું છું કે ભારત પાકિસ્તાનના જ્યારે ભાગલા પડ્યા ત્યારથી ત્યાં લોકો રહે છે. એવા લોકોને જે અત્યારે તોડવાની જે કામગીરી છે, તોડવાની કામગીરી બંધ કરવામાં આવે, કોર્પોરેશન દ્વારા તેનો સર્વે કરવામાં આવે અને સર્વે કર્યા પછી એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા પછી ચંડોળા તળાવનો જે વિકાસ કરવાની વાત છે વિકાસ કરે. પણ વિકાસની સામે સરકાર જે વિનાશ કરી રહી છે એ વિનાશને રોકવા માટે અમે અત્યારે માન્ય કમિશનરશ્રીને મળ્યા છે. અત્યારે હાલ હું રાજ્યના ગૃહમંત્રીશ્રીને અને રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પણ અમે રજૂઆત કરવા જવાના છીએ કે આજે ઇનલીગલી કામ તમે જે કરી રહ્યા છો, ઇનલીગલી કામ તમારે રોકવું જોઈએ. ભારતીય નાગરિકોના મકાનો તમારે તોડવા ના જોઈએ, એમને નોટિસ આપવી જોઈએ, એમને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ. અત્યારે જે તોડવાનું કામકાજ છે, તોડવાનું કામકાજ બંધ કરવું જોઈએ, સર્વે થવો જોઈએ, સર્વેના આધારે બધાને મકાનો મળવા જોઈએ અને પછી ચંડોળા તળાવનો વિકાસ થવો જોઈએ. એ પણ રજૂઆત અમે સરકારશ્રી સમક્ષ કરવાના છે.
શૈલેષભાઈ, હાઈકોર્ટમાં પણ પિટિશન થઈ હતી સ્ટે બાબતે, જે ડિમોલેશન કરવામાં આવ્યું છે. હાઈકોર્ટે અરજી ફગાવી છે અને ડિમોલેશનની પ્રક્રિયા ચાલુ રહેશે તેવું કહેવામાં આવ્યું છે.
હાઈકોર્ટે જે પણ નિર્ણય લીધો છે, નિર્ણયને અમે યોગ્ય ગણીએ છીએ અને હાઈકોર્ટના નિર્ણયને આધીને જ જે ગઈકાલે જે ગેરકાયદેસર બાંધકામો તોડવામાં આવ્યા ત્યાં એ જગ્યાએ અમે કોઈ પણ રીતની ડિસ્ટર્બન્સ અમે લોકોએ કર્યું નહીં, કારણ કે હાઈકોર્ટે પણ સ્ટે આપવાનો જ્યારે મના કર્યો ત્યારે કોઈ પણ મુદ્દો પોલિટિકલી ના હોઈ શકે. સરકારી જમીન ઉપર.
આપે સાંભળ્યા, હાલ આ બંને નેતાઓનું નિવેદન સામે આવ્યું છે અને આ મામલામાં હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે ભારતીયો છે, જેમના પાકા મકાનો છે, તે ઘણા વર્ષોથી ત્યાં રહી રહ્યા છે ને જો તેમના મકાન હવે તોડવામાં આવશે તો આ મામલે તેઓ સુપ્રીમ કોર્ટમાં લડવા જશે તે પ્રકારની વાત પણ શૈલેષ પરમાર કરી રહ્યા છે. તેમનું કહેવું છે, તેમણે સુપ્રીમ કોર્ટનો હવાલો આપતો જણાવ્યું કે 2010માં એક જજમેન્ટ હતું, જે જજમેન્ટમાં 2010 પહેલાંની જે ઝૂંપડપટ્ટી હોય ત્યાંથી તંત્ર જો આ ઝૂંપડપટ્ટી હટાવે છે તો તેને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી પડશે તે પ્રકારની જોગવાઈ છે, છતાં પણ આ બાબતોનું ઉલ્લંઘન કર્યું હોય તે પ્રકારના આરોપો તેઓ લગાવી રહ્યા છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું.